બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય. મિત્રો, આપ સૌનું આપની ચેનલ સનાતની સત્સંગમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે રામદેવ પીરના આખ્યાન વિશે વાત કરીશું, જેનો મહાત્મ્ય ભાદરવા મહિનામાં વધારે છે. કેમ કે ભાદરવા મહિનામાં રામદેવ પીરના નોરતા હોય છે, તો ત્યારે રામદેવ પીરની કથા અને તેના પરચા સાંભળવાનું અલગ જ મહિમા છે. એ પણ જો તમે ગુરુવાર અને બીજના દિવસે સાંભળો તો એનો મહાત્મ્ય વધારે હોય છે. તો આજે આપણે રામદેવ પીરના આખ્યાન વિશે વાત કરીશું, તો તેમાં આપણે સાંભળશું ભક્ત લખમા માળીની કસોટી. શ્રી રામદેવ પીરના પરમ ભક્ત મેઘધારુઆને 108 શિષ્યો હતા. એમાં ઢેલડી નગરમાં ચમાર ભક્ત ખીમડો અને એની પત્ની સતી ડાલરદે અને મારવાડમાં લખમણ માળી હતો. લખમણ માળીને સૌ લખમા માળીના નામે સંબોધતું. તે વખતે હુંડા કાશ્મીરમાં હુડા શાખાના રાજપૂત રાજા સુરસંગ રાજ કરતા હતા. તેમને સૌ સુરારાજ નામે ઓળખતું. સુરરાજાની સભામાં એક ચારણ કવિ આવ્યો. સભામાં જાત જાતની ચર્ચાઓ થવા માંડી. દેવદેવીઓ, પીર ઓલિયાઓની પણ વાતો ચાલી. સુરરાજા કબર અને પીર પૂજામાં ખૂબ જ શ્રદ્ધા રાખતા હતા. પોતાની હજુરમાં રહેતા દાસ દાસીઓને પણ તેમણે પીર અને કબીર પૂજામાં શ્રદ્ધા રાખવા આજ્ઞા કરી હતી. સભામાં પીરોની વાત થતી હતી તે વેળા ચારણ બોલ્યો, અત્યારે પીરાઈવાળા પીરનું જીવતું જાગતું અને પરચા પૂરતું સ્થાન રણુજા સિવાય બીજે ક્યાંય નથી. રામદેવ પીર જાગતા દેવ છે. એમણે ઘણે સ્થળે પરચા પણ પૂરેલા છે. ચારણદેવ, તમે હાલ ક્યાંથી આવો છે? સુરસંગે પૂછ્યું. મહારાજ, હું રણુજાથી આવું છું, ચારણે જવાબ આપ્યો. રામદેવના દર્શને ગયા હતા? સુરસંગે પૂછ્યું. મહારાજ, રામદેવના અને રામદેવજીના ભક્ત લખા માળીના પણ, ચારણે વિવેકપૂર્ણ કહ્યું. લખમા માળીના દર્શને? સુરસંગે આશ્ચર્યથી પૂછ્યું. હા મહારાજ, એ લખમો માળી એવો કેવો છે કે તેના દર્શને ગયા હતા?
લખમો માળી મહાન સિદ્ધ છે, રામદેવજીનો પરમ ભક્ત છે. મહારાજ, લખમો માળી ખરેખર વચન સિદ્ધ વ્યક્તિ છે. મરુભૂમિમાં ભક્ત ગણાયે ધન્ય એ લખમો માળી, જેની સહાયે પીર રામદે પાતક દે પર જાળી. મારવાડ, મેવાડ, માળવા, કચ્છ, સૌરાષ્ટ્રમાં જ્યાં જ્યાં ભક્તના ધર્મસ્થાન છે ત્યાં ત્યાં લખમા માળીની ભક્તિથી કોઈ અજાણ્યું નથી. મંડપ મેળામાં લખમો માળી આગેવાન ગણાય છે. રામદેવ પીરની ભક્તિના બળે એ પીરાય બતાવે છે અને પૂજાય પણ છે. ચારણની વાત સાંભળી સભામાં કેટલાકને હસવું આવ્યું. સુરરાજા બોલ્યા, ચારણદેવ, આ બધી વાત સાચી કહો છો કે મોણ મસાલો ભેળવીને? મહારાજ, અમે ચારણ કવિઓ સાચાને વધુ સાચું કહીએ, જૂઠાને વધુ જૂઠું કહીએ, પણ સાચાને જૂઠું ન કહીએ. ચારણે સુરરાજાના પ્રશ્નનો ઉત્તર આપતા કહ્યું, તમે લખમા માળીના ખૂબ વખાણ કરો છો, પણ એ પીર જેવો છે? પીર તો કબરમાં પોઢ્યા છે, લખમો તો જીવતો છે અને હિન્દુ છે, એ પીર કેમ થઈ શકે? મહારાજ, લખમો હિન્દુ છે, જીવતો છે, એટલે જ એ જીવતો જાગતો પીર મનાય છે. રામદેવજીની એના પર કૃપા છે, એના આરાધે રામદેવ પીર પધારે છે એવું ઘણા જાણે છે. કવિરાજ, માથું ઠેકાણે છે ને? હા મહારાજ, માથું અને મન બેય ઠેકાણે છે ને હું આ વાત કોની આગળ કહી રહ્યો છું એનું પણ મને બરાબર ભાન છે. જોજો હો કવિરાજ, આ બોલ પાછા મોઢામાં ન ઘાલવા પડે. ના મહારાજ, મારા નીકળેલા વેણ પાછા પડે એવું હું બોલતો નથી. ચારણે જવાબ આપ્યો. કવિરાજ, હવે અહીં જ રહો, ખાઓ પીવો ને મજા કરો. અમારે હવે લખમા માળીની પીરાઈ જોવી પડશે. સુરસંગે કટાક્ષમાં કહ્યું અને એ જ વખતે પોતાના માણસોને રણુજાથી લખમા માળીને તેડી લાવવા મોકલ્યા. લખમા માળીને તેડીને માણસો હોડા કાશ્મીરમાં આવ્યા. સુરરાજાએ કચેરી ભરી લખમા માળીને સન્માનપૂર્વક ગાદી પર બેસાડ્યા. ચારણ કવિ પણ સંત લખમા પાસે બેઠા અને રાત્રે ભજન કીર્તનની ગોઠવણી કરી. ગામના માણસો લખમા માળીની વાણી સાંભળવા દરબારમાં ચોકમાં આવીને બેસવા લાગ્યા. રાતના 9 વાગતાના સુમારે સુરરાજાએ પોતાના માણસોને ખાનગીમાં કહ્યું કે લખમા માળીના ભજનની પૂર્ણાહુતિ પહેલાં પ્રસાદ માટે એક થાળમાં માંસ ભરીને રૂમાલથી ઢાંકીને પૂજાના બાજોટ પાસે મૂકવો અને કોઈ પૂછે તો કહેવું કે થાળમાં સાકર અને ટોપરું છે.
સુરરાજા ભજન મંડળમાં આવ્યા. ચારણ કવિ અને લખમો માળી પણ સમયસર આવી પહોંચ્યા. સભા વચ્ચે સ્થાન લીધું. લખમા માળીએ સામસાગર તંબુરો મેળવ્યો અને ભજન ગાવાની શરૂઆત કરી. ઘીની જ્યોતનું ધ્યાન ધર્યું અને શાંત સુરે ભજન ઉપાડ્યું. આણે અમર પુરુષ પધાર્યા મેરે દાતા, જેણે અમર પુરુષ પધરાવ્યા મેરે દાતા, ખલકા ગુણી બનાયા જી. બીજ વૃક્ષમાં વૃક્ષ બીજમાં થાણા ઠીક લગાયા જી. ખેડન વાલે ખેડન પાયા, કો બુદ્ધિ કપાસ નિપાયા. સુમણા નારી સુતર કાતે, સુરતા તાર મિલાયા. તીન ગુણ કા વાણ ભરિયા, પાંચ તત્વ કા તાણા. બડા કબીર સાબ વણવા બેઠા, હરદમ તાર મિલાયા. સુઈ સતકી શબ્દા કા ધાગા, સીવણવાળા કિરતારા. ટુકડે ટુકડા ભેગા કીધા તો સાંધા ખૂબ લગાયા. ગુરુ હમારા સતકા જ્ઞાની, જૂના પીર જગાયા. દોયા કર જોડી લખમો બોલ્યો, અંતે રેજા ભોળાયા. લખમા માળીની ભજનવાણી સાંભળી શ્રોતાજનો વાહ વાહ કરવા લાગ્યા. સુર રાજાને પણ લખમાની વાણીમાં રસ પડ્યું. તારી અકળકળા નવ જાણી મેરે દાતા, અકળકળાના ઓળખાણી હોજી. પ્રથમ તો તે પેદા કર્યા પવનને વળી પાણી રે જી. બહુ નામે તારું બીબું બિરાજે, અનુભવ રમત્યું વાણી રે. એક બાંડો બીજો બોબડો, એક દેવ બીજો દાણી રે. એકને માથે ચમર બિરાજે, દૂજો ભરે ઘર પાણી. રાજ તો રાવણ કુંદીનો, જરા મરણ નવ જાણી રે. ઘડી પળમાં લંકા પર જાળી, કેવા ન રાખી કહાણી. સુરતા રાખે તો શબ્દ શીખાવું, વેદ શીખાવું વાણી રે. દોર કર જોડી લખમો બોલ્યા, અનુભવ રમત્યો આણી. લખમા માળીએ એક પછી એક ભજનની રમઝટ બોલાવવા માંડી. એ સમયે સંકેત મુજબ નિવેદનો થાળ લઈને સુરરાજાનો હજુરી આવ્યો. રૂમાલ ઢાકેલો થાળ શ્રી રામદેવ પીરના સ્થાનના બાજોટ પાસે મૂક્યો. મોડી રાતે ભજન પૂરા થયા. લખમાએ સુરરાજાને પૂછ્યું કે મહારાજા, આ ઠાકર થાળીમાં શું મૂક્યું છે? સુરરાજાએ કહ્યું, એમાં સાકર અને ટોપરા છે. પછી સંત લખમાએ રામદેવ પીરનો આરાત ગાવા માંડ્યો. મક્કેથી પીર રણુજા પધાર્યા, જૂના આવ્યા રે ગોસાઈ. પ્રથમ પાવ ધર્યો ધરણી પર, ગામ રણુજા માહી.
જાગો મારી જૂની કળાના ગોસાઈ હેજી. ભીડ પડે ભક્તોના દુઃખ ભાંગો, સંકટ મિટાવો મારા સાંઈ જાગો. કહે હિરણાકશ સુણો પ્રહલાદજી, ક્યારે ગયો તારો સાંઈ હેજી. મુજમાં તુજમાં ખડગસ્થાભમાં, જ્યાં જુએ ત્યાં મેરા સાંઈ જાગો. હરિશ્ચંદ્ર તું ઉઠ્યો ને હુવો, હરમેળો આવ્યા તારાના સાંઈ જાગો. પાંચ પાંડવો અને છઠ્ઠા દ્રૌપદી, ગુરુ દુર્વાસા અહીં હેજી. પૂજેલ આંબો સફળ ફળ્યો, ઋષિ ઉપવાસી નાહી જાગો. કહે માલદે સુણે રૂપાદે, એની વાટે ગિયાતા નાહી રેજી. ત્રણ ત્રણ ગુના મેં માપ કીધા, હવે ઉગરવાની નહીં જાગો. કહે રૂપાદે સુણો માલદીજી, કાલું ઘેલું બોલો કાંઈ હેજી. હમારા ધણીને ઘેર જગન રચ્યો, દેવ દર્શન કર આઈ જાગો. દોકર જોડી માળી લખમો, બોલ્યો ડગમગ ડોલે કાંઈ હેજી. આપણા અલેખ ધણી પાટે પધાર્યા, આ સર્વા મંડપ માહી જાગો. ભજન પૂરું થતાં સુરરાજાએ લખમાને કહ્યું, ભક્તરાજ, હવે આ થાળમાંનો પ્રસાદ તમારા હાથથી જ વેચો. તમારા જેવા સંતજનના હાથથી પ્રસાદ વેચાય તો અમારા સૌના ધન્ય ભાગ્ય. સુરરાજાના કહેવાથી લખમા માળીએ પ્રસાદનો થાળ ઉપાડ્યો. થાળનો ઢાંકેલો રૂમાલ ઉપાડી સૌને સાકર અને ટોપરું વેચવા માંડ્યું. આ દ્રશ્ય જોઈ સુરરાજા અને તેના માણસો સ્તબ્ધ થઈ ગયા. માંસ ઢાંકી થાળ લાવેલા માણસોની આંખે અંધારા આવ્યા અને આંખે લીલા પીળા દેખાવા લાગ્યા. સુરરાજાનું શરીર બળવા લાગ્યું. સભામાં ખળભળાટ થવા લાગ્યું. સુરરાજાનું માથું ભમવા લાગ્યું અને લખમો માળી કોઈ પ્રકાશવાન ભવ્ય વ્યક્તિ જણાવા લાગ્યો. સુરરાજા ગભરાઈને લખમા માળીના ચરણમાં ઢળી પડ્યો. પોતાના કૃત્યની માફી માગવા લાગ્યો. લખમા માળીને સુરરાજાએ એમને માથે હાથ મૂક્યો ને રામદેવજીના દર્શન કરવા રણુજા જવું અને બીજ પૂનમનું વ્રત અખંડ રીતે પાળવું એવું નિયમ લેવડાવ્યું. તે પછી સુરરાજાની સ્થિતિ હતી તેવી થઈ ગઈ અને તે લખમા માળીનો શિષ્ય બન્યો. હુડા કાશ્મીરના તમામ માણસો લખમા માળીના શિષ્ય બન્યા. ચારણ કવિને ખૂબ ભેટ સોગાદ આપી સુરરાજાએ સંતોષ્યા. સુરરાજાનો ભક્તિ પ્રભાવ દિન પ્રતિદિન વધવા લાગ્યો અને થોડા સમયમાં એ પણ સંત કોટીમાં ગણાવા લાગ્યો. બોલો શ્રી હિન્દવા પીરની જય, રામદેવ પીરની જય. તો મિત્રો, મારો વિડીયો આપ સૌને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તાકી અમે આવા બીજા વિડીયો તમારા સુધી પહોંચાડી શકીએ.